પુણા કુંભારિયા રોડ પર મોર્નિંગ વોક પર નીકળેલી મહિલાનું મોટરકાર અડફેટે મોત નિપજ્યાની ફરિયાદ કરનારા પતિ જ પત્નીનો હત્યારો નીકળવા પામ્યો છે. મિત્ર સાથે મળી પત્નીનું ગળું દબાવી હત્યા કર્યા બાદ ટ્રકનું તોતિંગ ટાયર ફેરવી દીધું હોવાથી કબૂલાત તેને કરી હતી. મૃતક પરિણીતા પરિવારજનોના આક્ષેપ બાદ પોલીસે પતિની પૂછપરછ કરતા હત્યાનો સમગ્ર ભેદ ઉકેલાઈ જવા પામ્યો છે. પુણા કુંભારિયા રોડ પર મોર્નિંગ વોક પર નીકળેલી મહિલાનું કારની અડફેટે મોત નીપજ્યું હોવાનું ફરિયાદ નોંધાઈ હતી. જોકે ત્યારબાદ મૃતક મહિલાના પરિવારજનોએ સાસરિયા સામે આક્ષેપો કર્યા હતા, જેથી પોલીસે તપાસ શરૂ કરતા પતિનો ભાંડો ફૂટી જવા પામ્યો છે. મૃતકના પરિવારજનોના આક્ષેપો સાચા નીકળ્યા છે, જેમાં મહિલાનું કાર અડફેટે મોત નહીં પરંતુ તેની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. હત્યા પણ મહિલાના પતિએ તેના એક મિત્ર સાથે મળીને કરી હતી. પતિએ પહેલા પત્નીનું ગળું દબાવી બેભાન કરી નાખી હતી, બાદમાં તેના માથા પરથી ટ્રકનું તોતિંગ ટાયર ફેરવી દીધું હતું. સમગ્ર ભાંડો ફૂટતા પોલીસે મૃતકના પતિ અને તેના મિત્રની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવ અંગે પોલીસે જણાવ્યું હતું કે સારોલી ગામ ખાતે આવેલા સારથી રેસિડેન્સીમાં રહેતા અનુજકુમાર મોહનસિંહ યાદવ તેની પત્ની શાલિની સાથે રહેતો હતો. ગત તારીખ આઠ એક બે હજાર એકવીસના રોજ પતિ અનુજ તેની પત્નીને લઈને મોર્નિંગ વોક પર નીકળ્યો હતો. દરમિયાન સર્વિસ રોડ પર અજાણ્યો ઇસમ તેની પત્નીને અડફેટે લઈને ફરાર થઈ જવા પામ્યો હતો, જેમાં તેની પત્નીનું મોત નીપજ્યું હોવાની વાત વહેતી મુકાઈ હતી. આ ઘટના અંગે અનુજે પુણા પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાવી હતી, પરંતુ શાલિનીના માતા પિતાને શંકા હતી કે તેની દીકરીનું અકસ્માત નહીં પરંતુ તેની હત્યા કરવામાં આવી છે. આ મામલે પરિવારજનોએ ગંભીર આક્ષેપો કરતા સુરત ડીસીબી ક્રાઇમ બ્રાન્ચે પણ આ મામલે તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસે સીસીટીવી ફૂટેજ, સગા સંબંધીઓની પૂછપરછ અને પતિ અનુજની કડક પૂછપરછ કરતા જે હકીકત સામે આવી તે જાણીને ખુદ પોલીસ પણ ચોંકી ઉઠવા પામી હતી. પોલીસ સમક્ષ અનુજે જણાવ્યું હતું કે તેણે અને તેના મિત્રએ મળી તેની પત્નીની હત્યા કરી નાખી છે.
તારીખ આઠ એક બે હજાર એકવીસના દિવસે રઘુવીર સિલેનિયમ માર્કેટ જે કુંભારિયાની અંદર આવેલું છે, એ કડોદરા રોડ ઉપર એક વ્યક્તિ પોતાના પત્ની સાથે મોર્નિંગ વોક ઉપર નીકળ્યા હતા, જેનું નામ છે અનુજ યાદવ. અને અનુજ યાદવ પોતાની પત્ની શાલિની યાદવને સાથે મોર્નિંગ વોક ઉપર નીકળ્યા પછી તેની પત્નીનું અકસ્માતની અંદર મૃત્યુ થયું છે એવી ફરિયાદ આ અનુજ યાદવ જે છે તેણે પૂણા પોલીસ સ્ટેશનની અંદર રજીસ્ટર કરાવેલી હતી. ફરિયાદીના કથન મુજબ અને સ્થળ ઉપર જોતા પ્રથમ પોલીસને એવું લાગેલું કે ભાઈ આ ખરેખર જે સ્ત્રી અકસ્માતમાં મૃત્યુ પામી છે અને અકસ્માતનો એ ગુનો દાખલ થયેલો હતો.
આ બનાવ પછી ફરિયાદી એટલે મરનાર જે શાલિની છે તેના પરિવાર, જે પિયર પક્ષ છે તેમના તરફથી થોડી રજૂઆતો એ પ્રકારની આવેલી કે પોતાની જે દીકરી શાલિની છે એનું જે આ અકસ્માતમાં મૃત્યુ છે એ ખરેખર શંકાસ્પદ છે અને આમાં કોઈ બીજું પણ કારણ હોઈ શકે, કદાચ એની હત્યા પણ હોઈ શકે. અને આવી જ હકીકતો સુરત શહેર પોલીસ કમિશનર સાહેબને પણ મળેલી, ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને પણ મળેલી હતી, જેના કારણે ખરેખર આ બનાવ છે એ અકસ્માતનો બનાવ છે કે અન્ય કોઈ બનાવ છે એ બાબતની તપાસ કરવા માટેથી ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri L D Vagadiya અને એમની ટીમના શ્રી પીએમ વાળા પીએસઆઈ ને એમની ટીમ દ્વારા એ જ દિવસથી સતત પ્રયત્નો કરવામાં આવ્યા. જે બનાવ છે એના નજીકમાં આવેલા સીસીટીવી કેમેરા સર્ચ કરવામાં આવ્યા અને મેન્યુઅલ ઇન્ફોર્મેશન મેળવવા માટેથી પણ ખૂબ પ્રયત્નો કર્યા. ઘણા બધા વિગતો એમના પરિવાર, એના નજીકના મિત્રો, સગા સંબંધીઓ તેમના તરફથી માહિતી મળી, ઘણી માહિતી મીડિયા તરફથી પણ મળી અને આ બધી જ માહિતીનું એકત્રીકરણ કરી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ અનુજ સોહનસિંહ યાદવની પૂછપરછ કરવામાં આવેલી અને આની પૂછપરછમાં એવી હકીકત ખુલી કે ખરેખર જે શાલિની એમની પત્ની છે તેનો અકસ્માત નહોતો થયો, પરંતુ આ અનુજ અને એની સાથે એક મોહમ્મદ નઈમ ઉર્ફે પપ્પુ ઇસ્લામ, આ બંને જણાએ એક પૂર્વ આયોજિત કાવતરું કરેલું. અનુજે પોતાની પત્ની સાથે અવારનવાર ઝઘડા થતા હતા, એ કારણસર એની પત્નીને મારી નાખવા માટેનું એક યોજનાબદ્ધ કાવતરું આ મોહમ્મદ નઈમ ઉર્ફે પપ્પુ સાથે કર્યું. એમણે એવી ગોઠવણ કરી કે ભાઈ પપ્પુ જે છે એ એક ટ્રકની વ્યવસ્થા કરે અને મોર્નિંગ વોકમાં નીકળ્યા પછી આ પોતાની પત્ની છે એને એને મારી બેભાન કરી અને ટ્રક નીચે ફેંકી અને જો ટ્રક એની ઉપરથી પસાર થાય તો અકસ્માત છે એવું સંભવિત અકસ્માત બતાવી શકાય. તેના કારણે અનુજ અને મોહમ્મદ નઈમ જે પપ્પુ જે છે એણે સવારના સમયે રેતી ભરેલો એક ટ્રક એ જગ્યા ઉપર લાવેલા અને ત્યારે મોર્નિંગ વોક ઉપર જ્યારે પતિ પત્ની બંને નીકળ્યા જ્યારે ટ્રક ત્યાં જ એક જગ્યાએ પાર્ક કરવામાં આવ્યો હતો, પપ્પુ નીચે ઉતરેલો હતો અને આ બંનેએ મળી, અનુજ અને પપ્પુએ મળી અને શાલિની જે છે એનું ગળું દબાવી અર્ધબેભાન જેવી અવસ્થામાં કરી અને ટ્રક નીચે ફેંકેલી અને એની ઉપરથી ટ્રકનું ટાયર એના મોઢા ઉપરથી પસાર થયેલું અને એના કારણે પછી આ જે સ્ત્રી છે શાલિની એનું મૃત્યુ થયેલું હતું. પૂછપરછમાં આ અનુજ અને પપ્પુ બંને જણાએ આ ગુનાની કબૂલાત કરી છે, એ બાબતના પુરાવા પણ મળ્યા છે. હાલમાં આ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ બાબતે જે અગાઉથી પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો અકસ્માતનો, તેમાં જે યોગ્ય જરૂરી કલમો છે એનો ઉમેરો કરવામાં આવશે અને એ તપાસ અત્યારે પૂણા પોલીસ સ્ટેશનમાં ચાલે છે, એટલે બંને આરોપીઓને પૂણા પોલીસને સોંપવા માટેની તજવીજ ચાલુ છે.
વધુમાં પ્લાન મુજબ આરોપી અનુજ તેની પત્નીને લઈને મોર્નિંગ વોક પર નીકળ્યો હતો. બાદમાં પત્નીનું ગળું દબાવી તેની હત્યા કરી નાખી હતી અને તેના માથા પરથી ટ્રકનું તોતિંગ ટાયર ફેરવી હત્યાને અકસ્માતમાં ખપાવી હતી. જોકે આખરે પોલીસ તપાસમાં આરોપીએ પોતાનો ગુનો કબૂલી લેતા પોલીસે પતિ અને તેના સાગરીતની ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.